Sardar Gurjari ડિજિટલમાં મહત્વના સમાચારો પર એક નજર. ગુજરાતમાંથી શક્તિ વાવાઝોડાનું સંકટ થયું ઓછું, હવામાન વિભાગે કરી આગાહી. સુરતના રાંદેર વિસ્તારમાં પાર્કિંગ બાબતે થયેલી બબાલમાં એક જ પરિવારના પાંચ સભ્યો પર હુમલો થતાં પાંચ ઈજાગ્રસ્ત. જીએસટી દ્વારા જામનગરમાં સતત ત્રીજા દિવસે પણ વીસ પેઢીમાં સર્ચ ઓપરેશન હાથ ધર્યું. સુરતના ઝંખવાવા ગામમાં સરકારી જમીન પર માથાભારે ઈસમોએ કરેલા દબાણો પર દાદાનું બુલડોઝર ચાલ્યું. ચારસો જેટલા પોલીસ કર્મીઓ રહ્યા તૈનાત. પાટણ જિલ્લાના મોટી પીપળી ગામ નજીક પાંચ વાહનો વચ્ચે અકસ્માત સર્જાતા બે લોકોએ ગુમાવ્યા જીવ. અરબ સાગરમાં શક્તિ વાવાઝોડાની જોવા મળી અસર, દ્વારકાના દરિયામાં ઉછળ્યા પચીસ ફૂટના મોજા. નેપાળમાં છેલ્લા ચોવીસ કલાકથી મુસળધાર વરસાદ થતાં અઢાર લોકોના મોત, નદીઓ બની ગાંડીતુર. યુઆઈડીએઆઈએ સાતથી પંદર વર્ષના બાળકો માટે આધાર બાયોમેટ્રિક અપડેટ્સની ફી કરી માફ, છ કરોડ બાળકોને મળશે ફાયદો. અમૃતસરથી બર્મિંઘમ જઈ રહેલી એર ઇન્ડિયાની ફ્લાઇટમાં આપોઆપ આરએટી સિસ્ટમ એક્ટિવ થઈ જતા બ્રિટનમાં કરાયું ઇમરજન્સી લેન્ડિંગ, તમામ યાત્રીઓ સુરક્ષિત. ભાગેડુ નીરવ મોદીને ભારત લાવવા માટે બ્રિટને સરકારને આપી ખાસ ગેરંટી, પૂછપરછ નહીં થાય, ફક્ત કોર્ટ ટ્રાયલ થશે.